જય માતાજી. આજે આપણે આ ચાર રાશિઓ વિશે વાત કરીશું જે પ્રેમમાં પડે છે ત્યારે પાગલપનની હદ સુધી સમર્પિત થઈ જાય છે. તો કઈ છે ચાર રાશિ, ચાલો જાણીએ. સૌ પ્રથમ છે કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો આ લોકો ખૂબ જ સંપૂર્ણવાદી હોય છે, પરંતુ જ્યારે તેઓ કોઈને ખરેખર પ્રેમ કરે છે ત્યારે તેઓ દરેક મર્યાદા પાર કરી દે છે. બીજું છે મેષ રાશિ. તેમનો ઉત્સાહ અને જુસ્સો તેમને પ્રેમમાં પાગલ બનાવે છે. તેઓ તેમના જીવનસાથી પ્રતિ ખૂબ જ ઉત્સાહી પણ હોય છે. ત્રીજું છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો બહારથી શાંત દેખાતા હોય છે, પરંતુ તેઓ અંદરથી ખૂબ જ ઊંડા પ્રેમી હોય છે અને જ્યારે તેઓ પ્રેમમાં પડે છે ત્યારે તેઓ આખી દુનિયાને ભૂલી જાય છે. અને છેલ્લે આવે છે ધન રાશિ. તેમનું હૃદય ખૂબ જ મોટું હોય છે અને જ્યારે તેઓ કોઈને પ્રેમ કરવાનું શરૂ કરે છે ત્યારે તેઓ ખુલ્લેઆમ અને કોઈની પણ ચિંતા કર્યા વગર પ્રેમ કરે છે. તો શું તમારી રાશિ આ ચારમાંથી કોઈ એક હોય તો અમને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને તમે પણ તમારા પ્રેમ જીવન અને લગ્ન જીવન વિશે જાણવા માંગતા હોય તો તમે તમારી જન્મપત્રિકા અમને બતાવી શકો છો અને અમારો કોન્ટેક્ટ કરી શકો છો. જય માતાજી.